મિત્રો, ઘણા બધા દિવસથી આપણે તમારી કોમેન્ટો કોઈ ચેક કરી નથી ને તમારી કોમેન્ટના કોઈ આપણે રિપ્લાય પણ તમને નથી આપ્યા, કારણ કે મિત્રો અત્યારે હાલની અંદર શિયાળુ સિઝન ચાલુ છે ને જો કે મારે છે ને ખેતીવાડીનું કામ થોડુંક બોધરેશન વધારે હોય છે, એટલે ટાઈમ કાઢીને આજે વિડીયો બનાવ્યો છે. કારણ કે વ્લોગ પણ કારણ કે વ્લોગ તો આપણે ગમે ત્યારે મિત્રો બનાવી શકીએ, જે પણ કામ કરતા અમુક ટાઈમે વ્લોગ પણ હું નથી બનાવી શકતો. અને ઘણા બધા લોકોની કોમેન્ટો ઘણી બધી આવેલી હશે, તો અમુક થોડી થોડી કોમેન્ટો આપણે આજના વિડીયોમાં લઈ લઈએ, જેથી મિત્રો એમને પણ મજા આવે. તો ખાસ વિડીયોમાં મિત્રો બને રહેજો. ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલની અંદર મિત્રો હંમેશા માટે આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને ફૂલ યુટ્યુબ વિશે અને ઘણું બધું નોલેજ તમને મિત્રો હું આપું છું કે જેથી આગળ આપણે ફોનની અંદર કોઈ પણ આગળ વધતા હોય તો એનું બધું નોલેજ આપણને મળતું હોય. તો સૌથી પહેલાં તો પહેલી તો મિત્રો આપણી આ જ ચેનલના અંદર જે પણ કોમેન્ટો આપણા રેગ્યુલર સબસ્ક્રાઈબ મિત્રો કરે છે તો એમની પણ ચેનલને મુલાકાત આપણે લઈ લઈએ, મતલબ એમની કોમેન્ટની, અને જે લોકોની રેગ્યુલર કોમેન્ટ આવે છે એ પણ લઈએ. જે કોઈ નવી કોમેન્ટો આવે, જે જોડાયા છે મારી ચેનલની અંદર નવા સબસ્ક્રાઈબ મિત્રો, તો એમની પણ મિત્રો ખાસ આપણે કોમેન્ટના રિપ્લાય આપવાની કોશિશ આપણે કરવાના છીએ. તો પહેલી વાત તો એ મિત્રો કે તમારા બધાના આશીર્વાદથી અગિયારસો અને પંચોતેર સબસ્ક્રાઈબ થઈ ગયા છે. ખૂબ ખૂબ આભાર તમારા બધા મિત્રોનો. અને ખાસ વિનંતી એ છે મિત્રો કે વોચ ટાઈમ બનાવવો તો ઓલરેડી તમને ખબર જ છે કે ખૂબ મુશ્કેલ છે. વોચ ટાઈમ બનાવતા આપણને ઘણી બધી વાર લાગે છે. તો અહીંયા જે અઠ્યાવીસ દિવસની મિત્રો વાત કરીએ તો અઠ્યાવીસ દિવસની અંદર અત્યારે હાલની અંદર મિત્રો આપણે વિડીયોમાં કોમેન્ટ આવી છે તો ત્રણસો ને ચોસઠ, એમાંથી ઘણી બધી કોમેન્ટો આપણે લઈ લીધી છે, પણ જે નવી કોઈ કોમેન્ટ આવેલી હોય ચોવીસથી અડતાલીસ કલાકની અંદર તો આજે એ લોકોની આપણે કોમેન્ટ આપણે વાંચી લઈએ. તો ત્રણ કલાક પહેલાં કોમેન્ટ આવેલી છે આ વિડીયો બનાવ્યા પહેલાંની. તો સુપર વ્લોગ્સ રમેશભાઈ, તો ચેનલનું નામ છે the Ashwin family vlogs, માત્ર ત્રણ જ સબસ્ક્રાઈબ છે અને વિડીયોની શરૂઆત પણ કરી છે અને ત્રણ જ સબસ્ક્રાઈબ છે. એમાંથી એક મહિનાની અંદર માત્ર ત્રણ જ ભાઈ તમે વિડીયો અપલોડ કર્યા છે. તો નમ્ર વિનંતી છે કે તમે ફેમિલી બ્લોગ ચાલુ કર્યા છે, ખૂબ સરસ કહેવાય, કારણ કે ફેમિલી બ્લોગની અંદર તમને વ્યૂઝ મળવાના જ છે, પણ તમે જે એક મહિનાની અંદર માત્ર ત્રણ વિડીયો અપલોડ કર્યા છે એ બહુ ખોટું છે. બને ત્યાં સુધી શરૂઆત આપણે સોશિયલ મીડિયાની અંદર આવ્યા જ છીએ તો બને ત્યાં સુધી કાયમિક માટે વિડીયો અપલોડ કરો. જ્યાં સુધી તમારી ચેનલને મોનોટાઈઝ એટલે કે ચાર હજાર વોચ ટાઈમ આપણો ના થાય ત્યાં સુધી તો તમે રેગ્યુલર વિડીયો અપલોડ કરો, જેથી આપણો ક્રાઇટેરિયા જલ્દી પૂરો થાય. તો આગળની કોમેન્ટ છે રમેશભાઈ ખૂબ ખૂબ આભાર તમારો વસંતભાઈ. તો ધન્યવાદ ભાઈ, આપણા રેગ્યુલર સબસ્ક્રાઈબ મિત્ર છે વર્લ્ડ ઓફ વસંત યુટ્યુબવાળા.
તો તેતાલીસ એમના સબસ્ક્રાઈબ છે અને મારી જેમ ખૂબ યુટ્યુબ રિલેટેડના વિડીયો બનાવે છે, જેમાં તેતાલીસ સબસ્ક્રાઈબ છે અને ઓગણપચાસ વિડીયો અપલોડ કરેલા છે અને ખૂબ સારા વિડીયો બનાવે છે, કારણ કે મહેનત એમની છે, ધીરે ધીરે આગળ જાય છે. તો વિડીયો ખાસ ડેલી પાછા વિડીયો પણ એમના આવે છે અને અમુક ટાઈમે જો છ સાત દિવસ થઈ ગયા છે તો અમુક ટાઈમે બે બે વિડીયો ભેગા અપલોડ કરેલા છે, પણ એક ટાઈમે લગભગ બને ત્યાં સુધી વસંતભાઈ એક જ વિડીયો આપણે અપલોડ કરવાનો એમ, પણ એની અંદર એટલું બધું એડિટિંગ કરો કે જેના કારણે આપણને વધારે વ્યૂઝ મળે એમ. તો આગળની કોમેન્ટ છે જય ગોગા. તો ભરત વ્લોગ્સ કોઈટા, તો તેરસો સબસ્ક્રાઈબ છે ભાઈને અને વિડીયો અપલોડ કર્યા છે એકસો અને ઇઠ્યોતેર, જેમાં બધા વ્લોગ જ છે મારી જેમ ખૂબ સારા એવા વિડીયો છે. તો વિડીયો એમના છે એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ રેગ્યુલર ભાઈ વિડીયો અપલોડ કરે છે, પાંચ પાંચ મિનિટ, પાંચ મિનિટ, સાત મિનિટ, નવ મિનિટ, આઠ મિનિટ વિડીયો ભાઈ ખૂબ સારા અપલોડ કરો છો મારી જેમ. બસ તમારે વોચ ટાઈમ બાકી હશે મારી જેમ, અને સબસ્ક્રાઈબ તો ઓલરેડી મિત્રો બની જ જાય છે. અને સબસ્ક્રાઈબ બનાવવા મિત્રો એકદમ ઇઝી છે. મેન વાત તો એ છે વોચ ટાઈમ આપણે ચાર હજાર બનાવો, મેન વાત ત્યાં અટકે છે. એટલે રેગ્યુલર આપણા વિડીયો ચાલુ હશે તો આપણો વોચ ટાઈમ જલ્દી બની જશે. આગળની કોમેન્ટ છે જય બહુચરમાં, જય બહુચરમાં ખડોસણથી પારજીભાઈ. તો જય બાબેરી જીજે જીરો આઠ. તો ચલો ભાઈ તમારી ચેનલની મુલાકાત આપણે લઈ લીધી છે અને ત્રણસો ને નવ્વાણું સબસ્ક્રાઈબ છે અને વિડીયો અપલોડ કર્યા છે પંચોતેર. તો વિડીયો છે ખાસ કરીને બધા ખેતીને લાયક પણ છે, ખાસ કરીને ઘણા બધા અલગ અલગ વિડીયો છે, એમાં પાંચ દિવસ, ત્રણ દિવસ, એક દિવસ રેગ્યુલર વિડીયો પણ છે. બસ આવી જ રીતે વિડીયો ખાસ અપલોડ કરતા રહેજો, એટલે ફટાફટ તમારે છે ને સબસ્ક્રાઈબ અને વોચ ટાઈમ આપણો જલ્દી પૂરો થઈ જાય. મિત્રો દરેક વ્યક્તિ યુટ્યુબની અંદર આવવા માગે છે અને અત્યારે હાલ ફેસબુકની અંદર પણ ઘણા લોકો ગયા છે, પણ તમને દરેકને કહું છું કે ફેસબુકમાં કામ કરો કે યુટ્યુબમાં, બંનેમાં ઓરિજિનલ જ વિડીયો અપલોડ કરવા પડે છે. એટલે બને ત્યાં સુધી ગમે તેમાં ધ્યાન આપો, ઓરિજિનલ વિડીયોથી આપજો. અને કોઈ કામ એવું નથી મિત્રો કે ડાયરેક્ટલી તમને પૈસા મળવા મળે, મહેનત તો તમારી હોવી જ જોઈએ. જેટલી તમે મહેનત કરશો એવી રીતે ધીરે ધીરે મિત્રો આપણે આગળ આવવાનું હોય છે. ક્યારે વિડીયો આપણો વાયરલ થઈ જાય એનું કોઈ નક્કી હોતું નથી, પણ વિડીયો આપણે એવા બનાવવાના છે કે જે લોકોને ગમે, લોકોની જરૂરિયાતમંદ વિડીયો હોય અને જેમાંથી મનોરંજન મળે. મેન વાત તો એ છે. તો આગળની કોમેન્ટ છે મહેશ ઠાકોર. તો રેગ્યુલર મારા સબસ્ક્રાઈબ મિત્રો છે, ડેલી કોમેન્ટ હોય છે ભાઈની, તો ધન્યવાદ ભાઈ. આગળની કોમેન્ટ છે જય ગોગા મહારાજ ઉદયસિંહ જે સોલંકી માંગણ. તો ધન્યવાદ ભાઈ, તમારી પણ કોમેન્ટ સોલંકી ઉદયસિંહ ઘણી બધી હોય છે, ડેલી કોમેન્ટ હોય છે, કોઈ પણ એક વિડીયો પણ બાકી નથી હોતો કે તમારી એક પણ વિડીયોમાં કોમેન્ટ ના હોય. આગળની કોમેન્ટ છે જય ગોગા મહારાજ. તો વી એફ એક્સ સીપી ત્રણ હજાર ભાઈના સબસ્ક્રાઈબ છે. આ પણ મારા રેગ્યુલર સબસ્ક્રાઈબ મિત્ર છે. ત્રણસો ને છપ્પન વિડીયો ભાઈએ અપલોડ કરેલા છે અને જેમાંથી શોર્ટ વિડીયો વધારે છે. તો ખૂબ ખૂબ આભાર ભાઈ. આગળની કોમેન્ટ છે આપણી કમેન્ટ સૌથી પહેલી. તો ગઈકાલના વિડીયોમાં કમેન્ટ આવેલી હતી, તો ભાઈએ કોમેન્ટ કરેલી છે કે સૌથી પહેલી કોમેન્ટ મારી છે. તો સરસ્વતી મ્યુઝિક છે અને એકવીસો સબસ્ક્રાઈબ છે ભાઈને, અને વિડીયો છે બધા ગીતો છે, મ્યુઝિક લાઇનની ચેનલ છે ભાઈને. તો ધન્યવાદ ભાઈ. કોમેન્ટો મિત્રો ઘણા બધા લોકોની આવે છે ને ઘણા બધા લોકોની કોમેન્ટ રહી પણ જતી હશે, પણ નેક્સ્ટ ટાઈમ આપણે જ્યારે જ્યારે ટાઈમ મળશે ને એટલે બધા લોકોની આપણે ચેનલની મુલાકાત લઈશું મિત્રો. એવું ખાસ નથી. અત્યારે તમને કદાચ મશીનનો અવાજ સંભળાતો હશે, કારણ કે મેન તકલીફ તો એ છે કે અત્યારે શિયાળુ સિઝન હોય ને એટલે મારે અહીંયા જો આજુબાજુ જો કે આપણે બોર ચાલુ હોય છે એટલે બોરનો તો કંઈ અવાજ ના આવે, પણ મશીન ચાલુ હોય એટલે મશીનનો અવાજ વધારે આવે. એટલે અમુક ટાઈમે મને પણ હું ટેકનિકલનો વિડીયો મારો બનાવતો હોય ને તો મશીન ચાલુ હોય ને તો મને ખુદને પ્રોબ્લેમ થાય છે. અને ઘરે હું વિડીયો ખાસ બનાવતો જ નથી. ઘરે તો મારે છે ને આપણે ખેતરમાં રહેતા હોય ને એટલે પશુ પંખીડો છે ને વધારે અવાજ કરે છે અહીંયા ઘરે હોય, એટલે ઝાડખા વધારે હોય ને ત્યાં, એટલે ઘરે પણ મજા નથી આવતી મને અહીંયા. તો આગળની કોમેન્ટ છે જય ગોગા મહારાજ. તો રૂપાજી તરક નવસો ચૌદ આઈડીનું નામ છે, ગુજરાતીમાં ખાસ છે અને મારા રેગ્યુલર સબસ્ક્રાઈબ છે, જેમની કોમેન્ટ ડેલી આવે છે ભાઈ. અને ત્રણસો ને બેતાલીસ સબસ્ક્રાઈબ છે અને ત્રણસો ચારસો ને અઠ્ઠાણું વિડીયો અપલોડ કર્યા છે. અને મેન વાત તો એ છે મિત્રો કે હર કોઈ વ્યક્તિ યુટ્યુબની અંદર વિડીયો બનાવવા માંગતા હોય છે અને આની અંદર પણ વિડીયો ખૂબ બના સારા બનાવેલા છે, વિડીયો ચાલુ કર્યો છે, તમે જુઓ અહીંયા. અને વિડીયો ડેલી પણ અપલોડ કરે છે અને ડેલી એમની કોમેન્ટ પણ આવે છે. આગળની કોમેન્ટ છે જય દ્વારિકાધીશ, જે રામાધણી છે, ચેનલનું નામ છે ખાસ. અને પાંચસો અને અડત્રીસ સબસ્ક્રાઈબ છે અને ચારસો ને પિસ્તાલીસ વિડીયો એમને અપલોડ કરેલા છે, જેમાં લગભગ બધા કાર્ટૂનના વિડીયો અને ગેમિંગના કોઈ છે અને વ્લોગ છે. તો તમને હું સો ટકા કહીશ કે કન્ટેન્ટ એક જ પકડો, કોઈ પણ અલગ અલગ કન્ટેન્ટ ના નાખો, કારણ કે તમે અલગ અલગ કન્ટેન્ટ નાખશો એમાં આપણને કોઈ ફાયદો છે નહીં. કારણ કે અલગ અલગ આપણે કન્ટેન્ટ નાખીએ ને તો પહેલી વાત તો એ કે યુટ્યુબ, હવે તમે તમારા વિડીયોની અંદર પહેલી વાત તો જો અહીંયા તમે કાર્ટૂન વિડીયો અપલોડ કરેલા છે, બીજા નંબરમાં આપણે થોડાક આગળ જઈએ એટલે ગેમિંગ વિડીયો અપલોડ કરેલા છે અને આગળ જઈએ તો વ્લોગના વિડીયો અપલોડ કરેલા છે. એટલે મેન તકલીફ ક્યાં થાય છે મિત્રો કે યુટ્યુબ ખુદ કન્ફ્યુઝ થઈ જાય કે હવે આમની વિડીયો કઈ જગ્યાએ આગળ શેર કરવી એમ, કારણ કે બધી વિડીયો અલગ અલગ હોય છે. અને યુટ્યુબમાં તમને ખબર છે ને કે કોઈ પણ વિડીયો તમે યુટ્યુબમાં ક્લિક કરો, તમે કાર્ટૂનનો વિડીયો ક્લિક કરો ને તો જેટલા પણ વિડીયો હોય ને બધા કાર્ટૂનના જ આપણી યુટ્યુબની અંદર આપણને દેખાય. હવે આપણો વિડીયો કાર્ટૂનનો એક જ ચાલુ કર્યો છે ને બાકીના વિડીયો બીજા હોય તો બધાના લોકોને મિત્રો છે ને એ વિડીયો આવા જોવા મતલબ નથી મળવાનો એમ.
તો આગળની કોમેન્ટ છે, વાહ ખૂબ સરસ. તો કુલદીપસિંહ વ્લોગ્સ, જેમને કુલદીપસિંહ વ્લોગ એકસો ને દસ સબસ્ક્રાઈબ છે અને જેમાં એમને ઘણી બધી ચેનલો છે જે અંદર મૂકેલી છે. હવે એમની ચેનલ તો કેટલી હશે અને કેટલી નથી એ ખબર આપણને નથી, પણ ખાલી મૂકેલી છે. પણ એમાંથી આપણને કોઈ ફાયદો થવાનો નથી. આપણા ખુદના વિડીયો હોય તો આપણને ફાયદો થાય. પણ તમે કોમેન્ટ કરી દિલથી આભાર માનું છું ભાઈ. અને આગળની કોમેન્ટ છે જયેન્દ્રબા કિચન. તો આ પણ મારા રેગ્યુલર સબસ્ક્રાઈબ મિત્ર છે. અને પહેલી વાત તો એ કે અમને પહેલી જ વખત ફોન કર્યો અને અમને એક ઓળખાણ કાઢી એટલે એક આનંદ આવ્યો. અમને વાત કરી બહુ મજા આવી, કારણ કે જે લોકો અમને ગાંધીનગરથી કોમેન્ટ હતી ખાસ કે ગાંધીનગર છું, પણ જ્યારે રૂબરૂ ફોન ઉપર વાત કરી, બરાબર, ચેનલનું નામ છે જયેન્દ્રબા કિચન, તો ખબર પડી. જ્યારે એમને વાત કરી કે તમે ગાંધીનગર નથી આવતા, તો ગાંધીનગર તો મિત્રો ખાસ આપણને ટાઈમ નથી મળતો, પણ એક ઓળખાણ નીકળી કે ગાંધીનગર મેં કીધું મારી ભત્રીજી આવે છે, ત્યાં રહે છે પાલજમાં, તો કે હું પાલજમાં જ રહું છું. એટલે એક ખુશીના સમાચાર એ છે મિત્રો કે બહુ મજા આવી, આનંદ આવ્યો, એકબીજાના સંબંધ અને ગમે ત્યારે એકબીજાના કામ પણ થાય એમ. આગળની કોમેન્ટ છે જય માતાજી રમેશ કાકા, ભરત પરમાર. તો જય માતાજી ભાઈ. આગળની કોમેન્ટ છે, રમેશભાઈ મારે મોનોટાઈઝ થઈ ગઈ છે અને હજી ગૂગલ પિન નથી, એક મહિનો થયો. તો પહેલી વાત તો ગોસ્વામી જયાબેન, તો તમે ગૂગલ પિન અપ્લાય કરે કેટલો સમય થયો છે? અને પહેલી વાત તો એ કે તમે તમારી જે પોસ્ટ તમે ગૂગલ પિન માટે એપ્લાય કર્યું હોય અને પંદરથી વીસ દિવસ થઈ ગયા હોય તો તમારા વિસ્તારના એટલે કે તમારા ગામની અંદર જે પોસ્ટ માસ્તર આવે એમનો કોન્ટેક ખાસ કરજો અને એમને જાણ કરજો કે મારા આ નામનું કોઈ કાગળ તમને આ જોવા આ મતલબ મળે તો અમારો ખાસ સંપર્ક કરે. કારણ કે ઘણી વખત મિત્રો પોસ્ટ માસ્તર આપણને ઓળખતા ના હોય અથવા નામની ખબર ના હોય ને તો એ ગૂગલ પિન આપણો છે ને એમની પાસે પડ્યો રહેશે. એટલે ખાસ વિનંતી છે કે આપણે કોલ કરવો જરૂરી છે. અને જો ના આવ્યો હોય તો પછી તમારું એડ્રેસ બરાબર ચેક કરજો કે તમારું જે એડ્રેસ છે એ અને તમારું નામ ડોક્યુમેન્ટમાં સેમ ટુ સેમ છે કે નહીં એ જોઈને પછી તમારે ગૂગલ પિન અપ્લાય કરવાનો રહેશે. તો આગળની કોમેન્ટ છે હારીજનો બંકો બત્રીસ ચૌદ, ભાઈ ભાઈ બેસ્ટ નામ આપ્યું છે પહેલી વાત તો. અને એકસો ને બત્રીસ સબસ્ક્રાઈબ છે ને પાંચ વિડીયો મૂકેલા છે, તો જેમાં પાંચ વિડીયોમાં લગભગ મ્યુઝિક લાઇનના ગીતો છે કદાચ. તો ચેનલનું નામ અલગ છે ને મ્યુઝિક લાઇનના તમે વિડીયો અપલોડ કરો છો તો ખૂબ સરસ તો ના કહેવાય, કારણ કે કોમેડી ટાઈપ મેં કીધું કોમેડી વિડીયો તમારા હશે પણ મ્યુઝિક લાઇનના છે, કોઈ વાંધો નથી. પણ રેગ્યુલર તમારા વિડીયો હશે ને તો તમારો વોચ ટાઈમને સબસ્ક્રાઈબ આપણો જલ્દી બની જશે.
આગળની કોમેન્ટ છે, તમે મને પર્સનલ માહિતી આપશો, તમારો ચાર્જ જે થાય તે હોય એ લેજો. તો ભાઈ પર્સનલ હોય કે ગમે તે હોય, આપણા માટે દરેક લોકો સરખા હોય છે. અને હું જે પર્સનલ કહું કે તમે જે પણ કહો એ, આપણી પાસે જે નોલેજ છે એ બધી નોલેજનો વિડીયો આપણે યુટ્યુબની અંદર અપલોડ કરીએ છીએ. પહેલી વાત તો એ, આપણે કોઈ વ્યક્તિ પાસે એવું મતભેદ રાખ્યું જ નથી. આપણી પાસે જે નોલેજ છે એ બધી નોલેજનો વિડીયો બનાવેલા છે. અને હું ચાર્જ ત્યારે લઉં છું કે કોઈ ચેનલ મોનોટાઇઝેશનમાં મારી પાસે આવે છે અને બધું મારી પાસે કામ કરવાનું હોય તો જ ચાર્જ લઉં છું. બાકી યુટ્યુબની નોલેજના જે નોલેજ મને છે એ નોલેજ ફ્રીમાં આપણી ચેનલમાં વિડીયો અપલોડ કરેલા છે, એનો કોઈ ચાર્જ છે નહીં. આ એમની કોમેન્ટ હતી પ્રજાપતિ અલ્પેશ. તો આગળની કોમેન્ટ છે, thank you Alpesh Kumar Vasava studio official છે, બે અલગ અલગ નામ છે, જીકે સ્ટુડિયો સ્ટુડન્ટ અને સ્ટુડિયો લખેલું છે અને ઓફિશિયલ. ત્યાસી સબસ્ક્રાઈબ છે અને પંચાણું વિડીયો ભાઈએ અપલોડ કરેલા છે, જેમાં બધા અલગ અલગ વિડીયો છે. તો આગળની કોમેન્ટ છે, હાય કેમ છો? તો ચલો ભાઈ, રાજા ઓફિશિયલ ચેનલનું નામ છે, તો જોઈ લઈએ શું છે એમના વિડીયો. તો એમના વિડીયો અપલોડ કરેલા છે, માત્ર લોંગમાં તો બે જ વિડીયો છે અને વ્લોગ છે એક દિવસ બે દિવસ. ખૂબ સારું, વાંધો નહીં, રેગ્યુલર હજુ શરૂઆત જ કરી છે. બાકીના બધા તમારા વિડીયો શોર્ટ છે અને આ શોર્ટ વિડીયો તમારા ચાલશે, ફેમિલીના છે એટલે સો સો ટકા. પણ બને ત્યાં સુધી રેગ્યુલરી બેસ્ટ તરીકે વિડીયો બનાવશો તો તમને લોંગ કરતાં શોર્ટમાં પણ વધારે સારું પ્રેશર મતલબ મળવાનું છે. પણ ડેલી વિડીયો ખાસ અપલોડ કરતા રહેજો, કારણ કે તમારા વિડીયો બધા તમારા પોતાના છે અને ધીરે ધીરે તમને વ્યૂઝ મળવાનું જ છે. આગળની કોમેન્ટ છે, કોંગ્રે ગુડ કોંગ્રેચ્યુલેશન ભાઈ. તો રામાધાણી દેશી વ્લોગ્સ, રામાધાણી દેશી વ્લોગ છે અને ત્રણ હજાર સબસ્ક્રાઈબ છે ભાઈને અને એકવીસ વિડીયો અપલોડ કરેલા છે, જેમાંથી એક લોંગ છે અને બાકીના બધા શોર્ટ વિડીયો છે. અને સિંગર તરીકેના બધા કોમેડી વિડીયો છે અને કોઈ સ્ટુડિયોના પણ છે. ખૂબ ખૂબ આભાર ભાઈ. તો આગળની કોમેન્ટ છે, ભાઈ મારે છ હજાર કલાક છે પણ મોનોટાઈઝ થઈ કઈ રીતે કરવી? તો ભાઈ જો પહેલી વાત તો કે તમે શોર્ટ વિડીયો અપલોડ કરતા હોય અને શોર્ટ વિડીયોમાં તમારો સો હજાર વોચ ટાઈમ થયો હોય તો ગણતરી કરવામાં આવતો નથી. પહેલી વાત તો કે તમે વાયટી સ્ટુડિયોમાં જાઓ અને વાયટી સ્ટુડિયોમાં જઈને તમે જુઓ કે એમાં ક્રાઇટેરિયા તમને દેખાડે છે કે શોર્ટ વિડીયો માટે દસ મિલિયન વ્યૂઝ બનાવવા જરૂરી છે, લોંગ વિડીયો માટે ચાર હજાર વોચ ટાઈમ બનાવવા જરૂરી છે અને એક હજાર સબસ્ક્રાઈબ છે. તો એ તમારા લીટી કમ્પ્લીટ મતલબ ભરાય છે તો તમને મોનોટાઇઝેશન એપ્લાય કરવાનું ઓપ્શન મળશે, બાકી આ મળશે નહીં. આગળની કોમેન્ટ છે, પર્સનલ માર્ગદર્શન આપો. તો પર્સનલ તો ભાઈ એમને પણ જે પહેલાં આપણે કોમેન્ટ લીધી એમની જ કોમેન્ટ છે. આગળની રાજા મોગલ રાજા ઓફિશિયલ, ભાઈ ગૂગલ એડ્સ ઉપરથી વિડીયો પ્રમોટ કરાય કે ન કરાય? તો બે વખત કોમેન્ટ આવેલી છે, ખૂબ ખૂબ આભાર કહેવાય. આજે આ તમારી કોમેન્ટનો આપણે જવાબ તમને આપી દઈએ. એકસો બે સબસ્ક્રાઈબ છે મોગલ રાજ ઓફિશિયલ, જેમને એડ એડ ઉપર વિડીયો અપલોડ કરવાથી મતલબ આપણને કોઈ ફાયદો થાય કે ના થાય? તો સૌથી પહેલાં તો એની અંદર આપણને કોઈ ફાયદો ભાઈ થતો નથી. હું તમને એક જ પર્સનલ વાત કરી દઉં કે તમે કેટલી ઘડા એસ એડ્સ લખાઈને એડ ઉપર મતલબ તમારો વિડીયો અપલોડ કરવાના છે, એક વખત, બે વખત, ત્રણ વખત, ચાર વખત. તો આપણે આજીવન ચેનલ ચલાવવાની છે, તમને ખબર જ છે. તો આજીવન આપણા ખુદના સર્ચબલ અને વિડીયો ગમે ને લોકોને જે વ્યૂઝ આવે ને એમાં તમે સો ટકા આગળ જશો ને આપણી આજ નહીં તો કાલે વિડીયો વાયરલ થશે. બાકી તમે એડ લગાવશો તો કેટલા દિવસ લગાવશો? ચલો તમે એડ લગાવી લીધી, મારા હોમ પેજ ઉપર તમારી વિડીયો આવી ગઈ છે, પણ હું અહીંયા ક્લિક કરું તમારો વિડીયો ત્યારે એના વ્યૂઝની ગણતરી થાય છે મિત્રો, કારણ કે યુટ્યુબ તમારા વિડીયોને હોમ પેજ ઉપર મૂકે છે, બરાબર. અને યુટ્યુબ તો છૂટી એડ્સ વસ્તુ કેવું છે કે તમે પૈસા લગાયા એટલે એ લોકો છે ને તમારા વિડીયોને બધા લોકોના હોમ પેજ ઉપર મોકલે છે. હવે કોઈ લોકો ક્લિક ના કરે તો એમાં એડવાળા એમ કહે છે કે અમારી કોઈ એમાં જવાબદારી હોતી ખાસ નથી. એટલે મેન પોઈન્ટ એ છે કે એમાં પણ ધ્યાન આપવું નહીં. અને તમે ભલે એક બે વિડીયોમાં આપો પણ કાયમિક માટે આપણે યુટ્યુબની અંદર કામ કરવું છે તો હું એવું માનું છું કે એડ ના લગાવી આપણે જાતે મહેનત કરીને આપણા જાતે એવા વિડીયો બનાવો કે જેમાંથી આપણું ખુદનું નામ બને, ધીરે ધીરે આપણને વ્યૂઝ વધારે મળે. તો આગળની કોમેન્ટ છે, જય શ્રી રામ, જય શ્રી હનુમાનજી, જય મહારાજ, એનો ભાગ્ય છે હજુ બાપા સીતારામ. તો ઘણું બધું કોમેન્ટ છે ભાઈ લાંબી. તો સુરેશ એમ ડિજિટલ, તો ચલો એમને કોમેન્ટ આપણે આવી છે તો આપણે કોમેન્ટ બોક્સમાં સુરેશ એમ ડિજિટલ છે, તેતાલીસ હજાર સબસ્ક્રાઈબ છે, પંદરસો મારી જેમ વિડીયો અપલોડ કર્યા છે. ખૂબ ખૂબ આભાર કહેવાય, કારણ કે તમે મારી જેમ ખૂબ મહેનત કરેલી છે, બરાબર, નથી કરી એવું નહીં. અને શરૂઆત છે તમારી આઠ વર્ષ પહેલાંની, અને આઠ વર્ષની અંદર તમારા જે વિડીયો છે ધીરે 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 તમે વ્લોગિંગ જ કરો છો, પણ ધીરે ધીરે સુધારો તો મિત્રો થવાનો જ છે. જેમ જેમ તમે વિડીયો મૂકશો આગળ એમ તમારા વિડીયોમાં ધીરે ધીરે સુધારો થવાનો જ હોય છે. કારણ કે તમને જે આજે તમે કોઈ પણ વિડીયો બનાવ્યો કે પોસ્ટર બનાવ્યું ને તો આજ કરતાં કાલે કઈ રીતે સારું બનાવવું એ ઓટોમેટિક આપણા મગજમાં આવે છે. અને અત્યારે હાલની અંદર તમારા બધા થંબનેલ બહુ સારા છે અને વ્યૂઝ ભલે થોડા આવે છે પણ ટેન્શન ના લેશો, વિડીયો ચાલુ રાખવાના છે. અને તમે સાથે સાથે શોર્ટ વિડીયો પણ બનાવો છો તો કોઈ વાંધો નથી, બનાવતા રહેજો અને ધીરે ધીરે કોઈક ને કોઈક આપણા વિડીયો વાયરલ થશે. પણ હા, એક ખાસ ધ્યાન રાખવાનું કે તમે કોઈ પણ વિડીયો બનાવો છો તો ટોપિક એટલે કે આવનારા સમયની અંદર કોઈ તહેવાર આવે છે, કોઈ પ્રસંગ આવતા હોય તો એના ઉપર ખાસ વિડીયો બનાવવો, જેથી એ વિડીયોમાં તમને વ્યૂઝ વધારે મળશે. તો આગળની કોમેન્ટ છે, ભાઈ મેં બસોથી વધારે વિડીયો અપલોડ કરી દીધા છે અને સત્તરસો સબસ્ક્રાઈબ થઈ ગયા છે, પણ વોચ ટાઈમ પૂરો નથી થયો. તો વોચ ટાઈમ તો ભાઈ થઈ જશે, તમે વિડીયો અપલોડ કરતા રહો એટલે વોચ ટાઈમ થવાનો છે. વોચ ટાઈમ તો અમારે પણ નથી થયો, સબસ્ક્રાઈબ તો અગિયારસો થઈ ગયા છે, પણ આપણી મહેનત ચાલુ છે, ધીરે ધીરે થઈ જશે. આગળની કોમેન્ટ છે, ભાઈ તમારો નંબર જોતો હોય તો યુટ્યુબ એડસેન્સ અકાઉન્ટ વિશે વાત કરવી હોય તો રિપ્લાય આપો ભાઈ. તો જો પહેલી વાત તો ભાઈ ખુશી ખુશાલી મ્યુઝિક એક્સ રિંગટોન ત્રણ હજાર સબસ્ક્રાઈબ છે. તો જો મારી સાથે વાત કરવામાં હું કોઈને ખાસ ખાસ વાત કરતો નથી ફોન ઉપર, કારણ કે જો કે બધા લોકો સાથે આપણે વાત કરીએ તો આપણને એવો ટાઈમ મિત્રો ખાસ નથી. તમને દરેક મિત્રોને વિનંતી કરું છું કે બધા લોકો સાથે આપણે વાત કરી શકીએ નહીં, અને આપણા માટે બધા લોકો સરખા છે, એવું નથી કે એકથી વાત કરીને બીજાથી ના કરીએ, બરાબર? એટલે મેન વાત એ છે. અને બીજા નંબરમાં કે એડસન અને યુટ્યુબને લગતા આપણી મેન ચેનલની અંદર મેં બધા વિડીયો બનાવેલા છે. કોઈ પ્રોબ્લેમ હોય તમારાથી સોલ્યુશન ના થતું હોય તો ઇન્સ્ટાગ્રામની અંદર ખાસ મેસેજ કરજો. જો આપણી પાસે એની નોલેજ હશે તો તમને રિપ્લાય આપવાની આપણે પૂરી કોશિશ કરીશું. આપણું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે ટેકનિકલ જય ગોગા. તો ઘણી બધી મિત્રો અત્યારે હાલમાં આપણે કોમેન્ટ લીધી છે અને જે લોકોની મિત્રો કોમેન્ટો બાકી રહી ગઈ છે તો નમ્ર વિનંતી છે કે દરેક લોકોને આપણે ફરીવાર વિડીયો બનાવીશું, કારણ કે હજુ વ્લોગ થોડોક લેવાનો છે અને વાગી ગયા છે મિત્રો ચાર ને પાંચ, ટેકનિકલની વિડીયો બનાવવાની બાકી છે. સવારે તો મને ટાઈમ હોતો જ નથી, ખેતીવાડીના કામની અંદર એક વાગ્યા પછી છૂટો થઉં છું, તો એમાંય પાછું ઘરે બપોરે બેઠા હોય ઘડીક વાર કાંઈક ને કાંઈક કામ હોય એટલે વિડીયો બનાવવાનો એવો ટાઈમ નથી મળ્યો. પણ ફરીવાર જે લોકોની કોમેન્ટો રહી ગઈ છે તો ફરીવાર આપણે વિડીયો બનાવવાની પૂરી કોશિશ આપણે જરૂર કરીશું મિત્રો. તો મિત્રો કોમેન્ટ બોક્સની આપણે વિડીયો બનાવી, તમને ખબર છે ને, વીસ મિનિટ આપણે વિડીયો બનાવી વીસ મિનિટની. તો જે લોકોની કોમેન્ટ બોક્સ રહી ગઈ છે એમને વિનંતી છે કે ફરીવાર વળી આપણે ટાઈમ લઈશું. એવું નથી મિત્રો કે આપણે નહીં લઈએ, કારણ કે આ ચેનલની અંદર બધા લોકોની કોમેન્ટ અને લોકોની ચેનલની મુલાકાત લેવા માટે આપણે ખાસ બનાવી છે અને જેમાં તમે મારી રિયલ લાઈફના વિડીયો જોઈ શકો એટલા માટે આપણે આ ખાસ ચેનલ બનાવેલી છે. એટલે ટેન્શન ખાસ ના લેતા. અત્યારે હાલ શિયાળો છે અને શિયાળાની અંદર કામમાં થોડુંક વધારે બોધરેશન હોય છે, તો ટાઈમ જુએ એવો નથી કાઢી શકતો, પણ તે છતાં વિડીયો બનાવવાની પૂરી કોશિશ જરૂર કરું છું મિત્રો. તો અત્યારે કારણ કે મારે હજુ ટેકનિકલના વિડીયો બનાવવાના બાકી છે એટલે મેં કીધું બધા વિડીયો હાલ નહીં બને. સવારે મારે એરંડા વેણવાનું કામકાજ ચાલુ છે, આજે શરૂઆત કરી છે એટલા માટે, એટલે ખાસ વિડીયો એમ નથી બનાવી શકતો. એટલે અત્યારે મેં જો વિડીયો તમારા માટે ખાસ અમુક જે કોમેન્ટો આવી ગઈ છે એ કોમેન્ટો આપણે લઈ લીધી છે અને બાકીના જે લોકો રહી ગયા છે તો ફરીવાર મિત્રો જ્યારે જ્યારે મને ટાઈમ મળશે ને તો હું મહિનાની અંદર વિડીયો બનાવું છું, નથી બનાવતો એવું નહીં. મેં ના કીધું કે એક મહિનાની જે કોમેન્ટો છે એમાંથી ઘણી બધી મેં કોમેન્ટો લઈ લીધી, એવું નહીં. આગળ પણ એને મેં વિડીયો બનાવી હતી હમણે, તો અને ફરીવાર વળી સો ટકા આપણે બનાવીશું. તો વિડીયો તમને મિત્રો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો અને માહિતી મિત્રો આપણી પાસે જે નોલેજ છે તમને આપવાની આપણે પૂરી કોશિશ કરીશું, જે પણ હોય. બાકી જે નોલેજ આપણને નથી તો આપણે એના ઉપર વિડીયો પણ નહીં બનાવીએ. તો વિડીયોને આપણે અત્યારે પૂરો કરીએ છીએ મિત્રો.